કેરોના અંક ગણિત મુજબ જે લોકોની જન્મ તારીખ છ, પંદર કે ચોવીસ છે તે લોકોનો અંક છ ગણાય. છ અંકનો સ્વામી શુક્ર છે. છ અંકવાળા વ્યક્તિ જો છવ્વીસ એપ્રિલથી સત્યાવીસ મે અને એકવીસ સપ્ટેમ્બરથી સત્યાવીસ ઓક્ટોબર વચ્ચે જન્મેલ હોય તો છ અંક વધુ પ્રભાવી બને છે. છ અંકવાળા વ્યક્તિઓ દેખાવમાં બહુ જ આકર્ષક હોય છે. તેમનામાં બીજા લોકોને આકર્ષિત કરવાનો અનોખો ગુણ હોય છે. ત્યાં સુધી કે તેમને આધીન જે લોકો હોય છે તે તેમને પૂજા કરવા સુધી માનતા હોય છે. છ અંકવાળા વ્યક્તિઓ પોતાની યોજનાઓ પૂરી કરવામાં બહુ જ દ્રઢ ઈરાદાથી આગળ વધતા હોય છે. કોઈના પ્રત્યે પ્રેમભાવ રાખવામાં એ છેલ્લી હદ સુધી પહોંચી જતા હોય છે અને જેને એ પ્રેમ કરતા હોય છે એના માટે એ ગુલામી સુધી સમર્પિત થઈ જાય છે. ખાસ કરીને અંક છ વાળી વ્યક્તિ જે લોકોને પ્રેમ કરે છે એ લોકોને માતા જેવો પ્રેમ કરે છે. અંક છ વાળા વ્યક્તિઓ સુંદરતાને બહુ જ મહત્વ આપતા હોય છે. તે પોતાનું ઘર પણ સુંદર રીતે સજાવતા હોય છે અને રંગો, ચિત્રકાર અને સંગીત પ્રત્યે એમને બહુ જ પ્રેમ હોય છે. જો અંક છ વાળા વ્યક્તિઓ પાસે ધન વધારે હોય તો આવા વ્યક્તિઓ ધન કલા અને કલાકારો પાછળ ખર્ચ કરતા હોય છે. તે પોતાના મિત્રો અને સગા સંબંધીઓ માટે આતિથ્યમાં બહુ જ માનતા હોય છે. તેઓ હંમેશા એવો પ્રયત્ન કરતા હોય છે કે બીજા વ્યક્તિઓ તેમનાથી ખુશ રહે, પરંતુ તેઓ ઈર્ષા કે અપમાનને સહન નથી કરતા. આવા સંજોગોમાં એ જલ્દી ક્રોધે ભરાય છે. જ્યારે એ કોઈ કાર્ય હાથમાં લે ત્યારે એ એટલા સમર્પિત હોય છે કે એને એ પોતાનું કર્તવ્ય સમજીને પૂર્ણ કરે છે. તેઓ પોતાના કાર્યસ્થળમાં બહુ જ જલ્દી મિત્રો બનાવી લેતા હોય છે. ખાસ કરીને ત્રણ, છ અને નવ અંક વાળા વ્યક્તિઓને એ જલ્દી મિત્ર બનાવી લે છે. મંગળ, ગુરુ અને શુક્રવાર આ એમના લાભ કરતા દિવસો છે. ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, એકવીસ, ચોવીસ, સત્યાવીસ અને ત્રીસ તારીખો એમના માટે લાભકારક છે. છ, પંદર અને ચોવીસ તારીખ જે વીસ એપ્રિલથી સત્યાવીસ મે અને એકવીસ સપ્ટેમ્બરથી સત્યાવીસ ઓક્ટોબરની વચ્ચે હોય અને જો મંગળવાર, ગુરુવાર કે શુક્રવારનો સહયોગ હોય તો એમના માટે બહુ જ ઉત્તમ દિવસ છે. ઘાટો વાદળી સાથે સાથે ગુલાબી અને લાલ કલર એમના માટે શુભ છે, પરંતુ કાળો અને બેંગણી કલરથી એમને દૂર રહેવું જોઈએ. એમનું ભાગ્યશાળી રત્ન ફિરોજા છે. શક્ય હોય તો એમણે ફિરોજા ધારણ કરવો જોઈએ. પન્ના પણ એમના માટે સૌભાગ્યશાળી રત્ન છે. અસ્તુ.
સનાતન ધર્મને લગતી આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.